નમસ્કાર મિત્રો, આજથી આપણે એક શ્રેણી શરૂ કરીએ છીએ. ગુજરાતની 26 લોકસભા બેઠકો વિશે આપણે કંઈક અવનવી વાતો કરવાના છીએ અને અવનવી વાતો એવી કે જેમાં કંઈક નોખું હોય. રાજા રજવાડાઓ ચૂંટણી લડતા થાય અને રાજા હારે અને સામાન્ય પ્રજા જીતે એવું પણ બને, અને રાજા જીતે લોકશાહી પરંપરામાં લોકો રાજાને મત આપે અને સામે પ્રજાના પ્રતિનિધિ હોય એ હારે એવું પણ બને. આમ તો શરૂઆત આપણે આવતીકાલે કચ્છ લોકસભા મત વિસ્તારથી કરવાના છીએ અને કચ્છ એટલે સંસ્કૃતિ, નોખી સંસ્કૃતિ, નોખા ભાવ અને ઘણું બધું નોખું. અમે મુંબઈમાં ખૂબ રહ્યા અને મુંબઈમાં તો કચ્છનું એક્સટેન્શન છે. મુંબઈમાં કચ્છીઓ એ રદ્દીના ધંધાથી શરૂ કરીને ડિપાર્ટમેન્ટલ સ્ટોર ના માલિક થાય અને ક્યારેક રાજકારણમાં પણ લોકસભે પહોંચે, એની પણ આપણે વાત કરીશું. ક્યારેક લોકસભાની અંદર, લોકસભાની ચૂંટણીમાં જે હારી ન શકે એવી શક્યતા હોય પણ હારી જાય એવા બળુકા નેતાઓ ગુજરાતના વિવિધ મત વિસ્તારોના, એમની પણ આપણે વાત કરવાના છીએ. ગુજરાતના 26 લોકસભા મત વિસ્તારોની આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે મુદ્દાઓનું રાજકારણ, લોકોને સ્પર્શતા મુદ્દાઓનું રાજકારણ કે પછી લોકોને ભ્રમિત કરવાનું રાજકારણ, એની પણ આપણે વાત કરીશું. આપણે ઘણી બધી વાતો કરવી છે.
ક્યારેક પુષ્પદાન ગઢવી જેવા ચાર ચાર વખત લોકસભાની ચૂંટણી જીતનારાઓ હોય અને ક્યારેક વિનોદ ચાવડા જેવા ત્રીજી વખત લોકસભે જવા માટે થનગનતા હોય, એની પણ વાત કરીશું. આપણે શેની શેની વાત કરીશું એ તો આવતીકાલથી આપણે જ્યારે એક પછી એક મત વિસ્તાર લઈને કામ આપણે વાત આગળ વધારવાના છીએ ત્યારે તમને એ સમજાઈ જશે. અને બીજું, થોડીક સમીક્ષા પણ કરીશું. ક્યારેક એવું પણ બને કે કચ્છ વિકાસ બોર્ડને નામે મહિપતરાય મહેતા એ ચૂંટણી લડતા હોય, શ્રીમતી ઇન્દિરા ગાંધીના લાડકા હોય અને ક્યારેક રૂસણે બેસીને પક્ષ છોડી પણ જતા હોય અને એ કોંગ્રેસી ગોત્રના બીજા લોકો સાથે પ્રાદેશિક પક્ષમાં ચૂંટણી લડે અને પછી હારતા પણ હોય. આપણે કંઈક કેટલી વાતો કરવી છે અને લાગ લગાટ આપણે 26 દિવસ સુધી રોજે રોજ સાંજના 7 વાગે આપણે મળવાના છીએ લોકસભાની ચૂંટણીની વાત કરવા માટે. ઓફકોર્સ આપણે પેલા 9 વાગ્યાના સીધું ને સટના એપિસોડમાં તો નિયમિત રીતે મળવાના જ છીએ. એ 9 વાગે એ કરંટ અફેર્સ ની વાત કરવા માટે, એની ચર્ચા કરવા માટે, એનું વિશ્લેષણ કરવા માટે એક ઘા ને બે કટકાની શૈલીમાં આપણે વાત કરવાના છીએ. પણ આ સાતને ટકોરે આપણે જે મળવાના છીએ એ 26 દિવસ સુધી, એટલે કે ચૂંટણી, લોકસભાની ચૂંટણીનું મતદાન ગુજરાતમાં યોજાય એ પહેલા આપણે 26 લોકસભા બેઠકો એને કવર કરી લેવાના છીએ અને અનકવર પણ કરવાના છીએ.
વાતો ઉમેદવારોની પણ કરવાના છીએ, વાતો ઇતિહાસની પણ હશે ને વર્તમાનની પણ હશે. અને તમને અમારું ખુલ્લું નિમંત્રણ છે કે તમે જે મત વ્યક્ત કરશો એ વાત પણ અમે અમારા આ 7 વાગ્યાના એપિસોડમાં ક્યાંક ક્યાંક વણી લઈશું. અને તમે આપણા દર્શક મિત્રો એ સક્રિય થઈને આપણી ગુજરાતની લોકસભાની ચૂંટણી, 26 બેઠકોની ચૂંટણી, એમાં સક્રિયતા દાખવીને તમે અમારી સાથે ને સાથે રહેશો અને બીજા મિત્રોને પણ જોડશો, કારણ કે ગુજરાતમાં 26 બેઠકોની ચૂંટણી થાય ત્યારે દુનિયાભરનું ધ્યાન એ ગુજરાત પર સવિશેષ હોય, કારણ કે ગુજરાતના બે મહારથીઓ નામે નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ દિલ્હીની ગાદીએ ફરીને આરૂઢ થશે કે કેમ, એના તરફ દુનિયાભરના ગુજરાતીઓની નજર રહેવાની છે. અને આપણે જે વાત કરવાના છીએ એ તથ્યને આધારે, સત્યને આધારે ટકોરાબંધ વાત કરવાના છીએ. એટલે અમે જે કહીશું એ સાચી વાત કહીશું, ટકોરાબંધ વાત કહીશું, એક ઘા ને બે કટકાની શૈલીમાં વાત કહીશું, પરંતુ વિવેકની મર્યાદા નહીં લોપાય. આજે અમે આટલી પાર્શ્વભૂ માંડીને તમને નિમંત્રણ આપવા માંગીએ છીએ કે કચ્છથી માંડીને છેક નવસારી સુધી, વાયા બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, આણંદ, સૌરાષ્ટ્રની બેઠકો, આદિવાસી પટ્ટાની બેઠકો, દરેક વિસ્તારની વિશેષતા અને ભૂતકાળની વાત અને વર્તમાનની વાત એ આપણે તો કરીશું, પણ તમારા ઇનપુટ્સની પણ મને ખૂબ જરૂર છે, કારણ કે અમે એમ માનીએ છીએ કે આપણે સંવાદ સાધવો જોઈએ. તમે પણ વાત કરશો અને અમે પણ વાત કરીશું, તમારો મત પણ વ્યક્ત કરશો, એને પણ અમે અહીંયાથી રજૂ કરીશું અને અમે જે કહીશું એને પણ તમે ઝીલશો.
આજે આટલી વાત. ફરી મળીએ છીએ આવતીકાલે સાંજે 7ને ટકોરે. વાત લઈને આવીશું કચ્છ લોકસભા બેઠકની. તમે તૈયાર છો ને? અને કચ્છ લોકસભા બેઠક વિશે અત્યારથી તમે અમને કંઈક નોખું નોખું જે જણાવવા માંગતા હો એ જરૂર જણાવજો. ગઈકાલો અને આજની બંનેની વાતને સાંકળીને ચાલો ત્યારે મળીએ છીએ આવતીકાલે 7ને ટકોરે કચ્છની વાત લઈને. અને કચ્છ એનો તો કાંઈ મિજાજ નોખો જ છે, એની વાત નોખી છે, એની સંસ્કૃતિ નોખી છે. અને આપણે સૌ મળીએ છીએ કાલે 7ને ટકોરે. નમસ્કાર.